જય જવાન જય કિસાન. આજે અમારે ચોળાફળી અને ટેટીનો આંતરપાક હતો, એમાં નવી ચોળાફળી વેણવાની શરૂઆત કરી નાખી છે. આ જુઓ લાઈવમાં બધા રોણકભાઈ, પપ્પા, વિક્રમભાઈ બધા વેણે છે અને અમારી ટીમ જે અમારી જૂની ચોળાફળી હતી એ વેણવાનું પણ ચાલુ છે. જુઓ ચોળાફળી તો લગભગ અમારે બાર મહિનામાં એક બે ત્રણ મહિના એવા હશે કે ચોળાફળી અમારા ખેતરમાં ના જોવા મળે. ટેટી અને ચોળાફળીનો આંતરપાક છે, એમાં જુઓ ચોળાફળી એટલી બધી આવી છે કે બધી નીચે પડી ગઈ છે. ચોળાફળીનો આજ પહેલો વારો વેણવાની શરૂઆત કરી છે અને જૂની ચોળાફળી પણ ચાલુ છે, એ પણ અમારી પાછળ ટીમ વેણે છે અને નવી ચોળાફળી આજે અમે વેણવાની શરૂઆત કરી છે. ચોળાફળીમાં આ વખતે સારું રહ્યું છે, એટલે ચોળાફળી ચાલુ થઈ એ વાતમાં તો એકસો વીસ રૂપિયા કિલો, સો રૂપિયા કિલો એવો એક મહિનો ભાવ રહ્યો હતો અને વચ્ચે એંસી રૂપિયા કિલો આવી હતી અને હાલના ભાવ આજના ભાવ સાઠથી પોસઠ રૂપિયા કિલોના છે. તો ચોળાફળીમાં આ વખતે સારું રહ્યું છે. અમારે ટેટી અને ચોળાફળીનો આંતરપાક હતો, જેમાં ટેટી ઘણી ખરી હવે વેણાઈ ગઈ છે અને ચોળાફળી વેણવાની શરૂઆત થઈ ગઈ છે. જો તમારે પણ આવી રીતના જો ઓછી જમીન હોય તો તમે આંતરપાક કરી શકો છો, જેમાં એક પાકની તો બીજા પાકનો ભાવ પણ આપણને મળી શકે છે. આ જુઓ આખું ખેતર ચોળાફળી અને ટેટીથી ભરેલું જ છે. ચોળાફળી હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે અને ફાલ પણ સારો આવ્યો છે. તો તમે પણ તમારે જો ઓછી જમીન હોય તો આવી રીતે આંતરપાક કરીને તમારી ખેતીને સફળ બનાવી શકો છો. એવું નથી કે જમીન ઘણી હોય એ જ ખેતી કરી શકે, પણ જો આપણે પાંચથી દસ વીઘા જમીન હોય તો આવી રીતે આંતરપાક કરીને તમારી ખેતીને સફળ બનાવી શકો છો. જય જવાન જય કિસાન. અમારી ચોળાફળીનો બ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. જય જવાન જય કિસાન.